ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ઠંડક રહે એ એના એસી બને છે.
હા, એને એસી બનાવો છો તમે?
હા.
વાહ વાહ, હા બરોબર છે, સમજાઈ ગયું. એટલે કોઈ સ્ટોરેજ માટે કોઈ ગોડાઉનની અંદર એ મૂકેલું હોય તો કોઈ વસ્તુ બગડે નહીં.
હા, બસ એના માટેનું.
કોલ્ડ સ્ટોરેજ, હા બરોબર છે.
Cold storage.
હા, કોલ્ડ સ્ટોરેજ, હા બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ રીતનું છે કામકાજ તમારે.
હા.
બહુ સારી વાત છે. હમ હમ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હેલો.
બોલો બોલો.
કાકા, તમે તો ફ્રી ચાલતા જ નહીં થતા.
એ ભાઈ,
ફ્રી ચાલતા જ નહીં થતા.
શેનું હતું?
આપડે ઓડિયો બનાવવાનું નથી જતા તમે.
અચ્છા, ઓડિયો મૂકવાનો છે આપણે?
હા, તો આપડે તમે કહેશો તો મૂકીએ જ ને.
ક્યાં ગામથી બોલો છો તમે?
હું અહીંયા અમદાવાદથી.
અમદાવાદથી બોલો છો?
હમ.
હમ. શું નામ છે તમારું?
પૃથ્વી.
ઋત્વિક?
પૃથ્વી પૃથ્વી.
પૃથ્વીભાઈ,
હમ.
આપણે વાત થઈ નથી ને, રેકોર્ડિંગ થયું નથી ને?
ના, નહીં થઈ.
સમજાય, બાકી છે ને ટૂંકમાં.
હમ. બસ, હાલો કાકા.
બોલો ને.
આપડે કંઈક આ વિડીયો ડિલીટ પછી ત્યાં કંઈક ના થાય એના કંઈક ચાર્જનું કંઈક હતું.
એટલે અમને પૈસા નથી ભરવાના તમારે.
હમ.
તમારે ગમે એ તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં તમારે દાન કરવાનું પાંચ હજાર રૂપિયાનું.
બરાબર.
પછી પાવતીનો ફોટો અમને મોકલો ને એટલે અમે વિડીયો ડિલીટ કરી નાખીએ.
હમ હમ.
અમને પાંચ રૂપિયા દેવાના નથી.
બરાબર. એટલે આ વિડીયો ડિલીટ કરીએ એનું.
વિડીયો ડિલીટ કરવાનું થાય તો હું તો કોઈ ડિલીટ હું કામ કરવો જોઈએ? કદાચ તમારું થઈ જાય તો કોકને એમ લાગે ને કે ભાઈ જો આ પૃથ્વીભાઈનું થઈ ગયો તો આપણે વિડીયો મુકાવીએ.
હમ.
તમારો વિડીયો જોઈને કોક આવે ને ચેનલમાં.
બરાબર. થઈ જાય ફાઈનલ એટલે એમ?
જો આમાં ફાઇનલની વાત એવી છે ભાઈ કે હું તમને માર્કેટમાં મૂકું, કોઈને તમે ગમી જાઓ તો તમારો કોન્ટેક્ટ થાય આમાં.
હા. હા. બરાબર.
બાકી મારી પાસે કોઈ એવી કન્યા નથી કે હું એમ કહું કે આ <coughs> ભાઈ સાથે લગ્ન કરી લ્યો ને એ કરી લે, એવું મારી પાસે છે નહીં.
ના ના, વાત સાચી.
બરાબર ને ભાઈ?
હમ હમ, સમજી ગયો.
મૂકો જ છે ને?
એટલે એમ નહીં કેતો, પણ આ પૈસા તો ભરવાના બિલકુલ ના આવે ને આપડે અત્યારે.
આમાં તમારે પાંચ રૂપિયા નહીં, રૂપિયો નહીં, આઠ આનાય નહીં.
બરાબર.
બરાબર ને? એ તમારે રેકોર્ડિંગ કરવું તો કરી લેજો. હું તમને એમ નહીં કહી કે મને પાંચ રૂપિયા તમે દ્યો, એ કોઈ દી નહીં આવે.
ના ના, એવું નહીં.
<laughs> એમાં એમાં કોઈ દી એવું નહીં આવે કે હું હિતેશભાઈ ધામેચા એમ કહે છે કે મને આટલા રૂપિયા દ્યો, એવું આવશે નહીં કોઈ દી.
ના, વાત સાચી છે. વાત સાચી છે તમારી.
બરાબર? તમારો સંબંધ થાય તોય ભલે, ન થાય તોય ભલે, મને તમારે દેવાનું નથી થતું.
બરાબર.
પછી તમને કોઈ પાત્ર ગમે ને એ ગરીબ માણસ હોય ને તમને એમ થાય કે ભાઈ લગ્નનો ખર્ચો માગે છે ને એને દેવાનો છે, એ તમારી સ્વેચ્છા. અમે ક્યાંય ન કે તમે એને દ્યો.
બરાબર.
તમને એમ લાગે કે મારે દેવા જેવું છે તો તમે દઈ શકો છો.
હા હા, પણ હું કહું છું, આ મારા ઘર જોડે તમે વાત કરી લો ખરા.
કોની હારે?
એટલે ગમે તે મધર સિસ્ટર જોડે તમે
હા,
એમ નહીં વાત તમે કરી શકો ખરા?
આપો ને, આપો આપો.
એટલે એમ ના, હા, હાલું ના ચાલુ કે લેજે.
હા. શું કરવાનું? હેલો.
બોલો બોલો બેન.
બોલો.
ભાઈ એમ કે છે વાત કરી લ્યો, એટલે શું વાત કરવી બોલો?
એટલે કઈ રીતના તમે સંબંધ કરાવો?
અમારે યુટ્યુબ ચેનલ છે, બરાબર છે, એની અંદર અમે પરિચયનો વિડીયો મૂકીએ.
હમ.
ભાઈના લગ્ન કરવા છે એવો અમે પરિચયનો વિડીયો બનાવીએ કે ભાઈ આ ભાઈની ઉંમર આટલી છે, ભાઈ આ કામ કરે છે, ભાઈ એટલું ભણેલા છે, એની પાસે આવી રીતે ઘરના મકાન છે, આટલું ભણેલા છે.
હમ.
આ પરિચયનો વિડીયો મૂકીએ, એક પ્રકારનો બાયોડેટા બનાવીએ અને બાયોડેટા અમે યુટ્યુબ ઉપર મૂકીએ, બરાબર છે? એટલે પછી હરેક સમાજ અમારા વિડીયા જોતા હોય, જેને જેને લગ્ન કરવા હોય ને એ ચેનલ અમારી જોતા હોય છે.
હમ.
અને ઘણી વખત એવું હોય કે કોઈ વડીલ હોય એના એના એની દીકરીનો સંબંધ કરવાનો હોય, કોઈ એવા ભાઈ હોય એની બેનનો સંબંધ કરવાનો હોય, એ લોકો આ બધા વિડીયા જોતા હોય અને કોઈને આ પાત્ર ગમે તો અમારા થ્રુ કોન્ટેક્ટ કરે, અથવા ભાઈ એમ કે મારો નંબર નાખજો તો ભાઈને ડાયરેક્ટ ફોન આવી શકે છે કોઈનો.
હમ. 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 હમ.
આ રીતનું કામકાજ છે.
એટલે આમાં હું પ્રોસીજર કરવી પડે?
કોઈ જાતની પ્રોસિજર નહીં, ફક્ત તમે વાતચીત કરો, એનું રેકોર્ડિંગ કરો, યુટ્યુબ ઉપર મૂકવું,
હા, તો કઈ વાંધો નહીં, ભરી દેજો.
બરાબર ને? તો આપો ભાઈને વાત કરી લો.
હા.
બોલો.
કરાવી છે વાત હવે કોઈ યારે?
ના ના, હવે કઈ નહીં.
<laughs>
ના, આ તો હું તો ફેમિલી વાળું છે, એટલે તમને એમ ના થવું જોઈએ ને કે આલતુ ફાલતુ માણસ છે, એવું તો ના.
ના ના, કાંઈ ના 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 ના, એવું અમને ન થાય, અમને ન થાય. અમારે જેને જે લોકોને લગ્ન કરવા હોય ને એ જ લોકો અમને ફોન કરતા હોય છે.
એટલા માટે કાકા.
અમને તો એવો ડાઉટ કોઈ ઉપર ન જાય, બરાબર છે?
હા, વાત સાચી.
અને કદાચ કોઈ મસ્કરીથી કરતું હોય તો એ અમને ખબર ન પડે ને ભાઈ. અમને તો શું, એ વાતચીત કરે એના ઉપર જ આધાર હોય અમારે તો.
હમ, ના, એટલે તમને એમ ના લાગવું જોઈએ ને કે આલતુ ફાલતુ માણસ કોક લાગે છે, એવું તો ના થવું જોઈએ ને એટલા માટે.
<laughs> નહીં નહીં, મને ન લાગે ભાઈ કોઈ દિવસ હાલતું ફાલતું.
અને મારે એક પરમિશન તો લેવી જ પડે ને, પછી કાલ ઉઠીને કે છે કંઈક ફ્રોડ થયું કે છે તે પૂછ્યું તું નતું પૂછ્યું.
હા હા હા, હા, સાચી વાત છે, સાચી વાત છે. ના, ફ્રોડમાં તો એવું છે ભાઈ, જો આમાં તમે તમારો નંબર જાહેર કરો ને તો કદાચ તમારી ઉપર ફ્રોડ થવાની શક્યતા રહે, કારણ કે એવા વ્યક્તિઓ તમને ફોન કરે, સમજ્યા, અને પૈસા લેવાની કોશિશ કરતા હોય છે.
બરાબર.
એ તમે નંબર જાહેર કરો તો તમારી ઉપર આવી શકે. બાકી બાકી અમારા ઉપર ફોન આવે ને તો અમે વ્યવસ્થિત પાકે પાયે કરીને તમને વાત કરાવીએ,
હા હા, વાત સાચી. તો કઈ વાંધો નહીં, આપડે તૈયાર છીએ.
બરાબર ને? પૃથ્વીભાઈ
સંતોષસિંહ
ભાઈ સંતોષસિંહ,
રાજપૂત, ઉંમર અઠ્યાવીસ વર્ષ.
ઉંમર અઠ્યાવીસ,
હા.
બરાબર છે. કયું ગામ તમારું?
અ, ગામ ગલુદન,
ગળુદર.
જિલ્લો ગાંધીનગર, તાલુકો ગાંધીનગર.
અચ્છા, બરાબર છે. શું કામકાજ શું કરો છો તમે?
હું જોબ જ કરું છું અત્યારે.
હમ, શેમાં છો?
મારા એસીનું છે, જે કોલ્ડ સ્ટોરેજ બને ને એની મોટી એસી બને છે.
હમ, બરાબર બરાબર. કેટલો પગાર ધોરણ?
ચૌદ હજાર સેલેરી છે.
અચ્છા, ચૌદ હજાર.
હા.
બરાબર. ફેમિલીમાં કોણ કોણ?
ઘરમાં હું, મારા મમ્મી ને એક ભાઈ. બે બે બેનો હતી, એમાંથી એક બેન પરણાયેલી, મોટી બેન હતી એ એક્સપાયર થઈ ગઈ.
અચ્છા અચ્છા, મોટા બેન ગુજરી ગયા છે અને એક બેન છે.
હા હા, બે ભાઈઓનાથી આ જે વાત કરાય એ બે ભાઈઓનાથી મોટી બુન.
અચ્છા અચ્છા અચ્છા, જે મેરેજ થઈ ગયા એ બેન.
હા, મેરેજ થઈ ગયેલા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે બે ભાઈઓ તમે અને બે બેનો, એમાં એક બેન ગુજરી ગયા છે.
હા, બે ભાઈઓ. એ સૌથી મોટા હતા એ એક્સપાયર થઈ ગયા.
ઓહો હો, બરાબર છે. પપ્પા?
હમ. પપ્પા એ ગુજરી ગયેલા.
ઓહો, મમ્મી છે.
ખાલી મમ્મી એકલી જ છે.
બરાબર છે. બેન સાસરે ત્યાં તમારે આજુબાજુમાં જ છે કે આટો દેવા આવ્યા છે?
હા, ના, એટલે પચાસ કિલોમીટર દૂર.
અચ્છા અચ્છા અચ્છા, આટો દેવા આવ્યા છે.
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અત્યારે તો અમારા જોડે જ રહેશે, કારણ કે એમનું ઓપરેશન કરાયેલું કિડનીનું એટલે.
અચ્છા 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 અચ્છા, એટલા માટે આવ્યા છે રોકાવા.
હા, અહીં રોકાયા છે.
અચ્છા અચ્છા અચ્છા, હા બરાબર છે, બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હું ભણેલો છું દસ.
અચ્છા, દસ ભણ્યા છો.
હા.
બરાબર છે. મકાન બકાન?
મકાન પોતાનું.
એમ, કેટલા રૂમ વાળું છે?
બે રૂમ, એક વાસરી, એક રસોડું.
અચ્છા અચ્છા, એ રીતનું છે.
એટલે અત્યારે મકાન તૈયાર થાય છે, પણ અત્યારે તો હું ભાડા ઉપર રહું છું.
સમજાઈ ગયું. મકાન બનતું છે.
હા, બને છે.
એટલે પ્લોટિંગ લઈને બનાવ્યું કે રિનોવેશન કર્યું?
ના, પોતાનું જ છે.
તમે કેમ બને છે એમ કહો છો?
એટલે પોતાનું એટલે જે જૂનું મકાન હતું એ પાડી દીધું, જે પતરા વાળું હતું એ, એટલે નવેસરથી ટેરેસ વાળું બનાવ્યું.
સમજાઈ ગયું. એટલે રિનોવેશન થાય છે ને? સમજાઈ ગયું, સમજાઈ ગયું. રિનોવેશન કરો છો મકાનમાં, બરાબર, પાડીને.
હા, બરાબર.
હમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ રીતે બધું કરો છો.
હા.
બરાબર છે. આ તમે જે જોબ કરો છો એમાં શું તમે મને કીધું હતું, હું સમજ્યો નતો.
આપડે જે કે કોલ્ડ સ્ટોરેજ આવે ને, આપડે જે બટાકાની સ્ટોરેજ છે, આ આઈસ્ક્રીમની ઠંડક રે એ એના એસી બને છે.
હા હા હા, એને એસી બનાવો છો તમે?
હા.
વાહ વાહ, હા બરોબર છે, સમજાઈ ગયું. એટલે કોઈ સ્ટોરેજ માટે કોઈ ગોડાઉનની અંદર એ મૂકેલું હોય તો કોઈ વસ્તુ બગડે નહીં.
હા, બસ એના માટેનું.
કોલ્ડ સ્ટોરેજ, હા બરોબર છે.
Cold storage.
હા, કોલ્ડ સ્ટોરેજ, હા બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ રીતનું છે કામકાજ તમારે.
હા.
બહુ સારી વાત છે. હમ હમ. ઈ તો ઈ જે તમે જોબ કરો છો એ તમારે ક્યાંય નજીક જ છે ઈ?
હા, નજીક ત્રણ કિલોમીટર.
અચ્છા, ગળુથી, ગળુદરથી.
હા, ગલુદનથી.
અચ્છા અચ્છા, ગામનું નામ છે ગળુદર.
ગલુદન.
અચ્છા, ગલુદન.
હા.
ગલુદન ગામનું નામ છે ગલુદન.
હા.
બરાબર છે, બરાબર છે. એટલે ત્યાંથી ત્રણ કિલોમીટર. તમારું આ જે નાનકડું ગામ છે?
ના, ત્રેવીસો ની વસ્તી છે.
અચ્છા, તો આ જે તમારું જે ઇન્ડસ્ટ્રી છે એ તમારા ગામની એમ કે એ રીતે આવેલી છે વચ્ચે, એવી રીતે આવેલી છે કે કોઈ સિટીની અંદર છે?
સિટીની અંદર, ગાંધીનગર.
અચ્છા, ગલુદર તમારે ત્યાં ગાંધીનગરથી ત્રણ કિલોમીટર થાય?
ના ના, અ બા બાર થી તેર કિલોમીટર થાય, પણ જિલ્લો ગાંધીનગર લાગે ને તાલુકો લાગે છે અમારે.
તો એમને તમે આ જે કયો છો ઇન્ડસ્ટ્રી તમારી, તો એ કારખાનું છે એ ક્યાં આવ્યું?
એ તો બસ આપડે જે જીઆઈડીસી બને છે એટલે ખેતરામાં હશે એક કંપની.
અચ્છા અચ્છા, હા સમજાઈ ગયું, સમજાઈ ગયું એવી રીતે. હા હા,
હા, એટલે અમદાવાદમાં હતી એ કંપની, પણ અહીંયા અમારે ગામડામાં બાજુ લાવી દીધી.
સમજાય, નજીક આવી ગયું ટૂંકમાં.
એટલે આજુબાજુ ખેતર છે અને ખેતરના વચ્ચે જ કંપની છે અમારી.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો.
સમજી ગયા ને?
હા હા, બરોબર છે, બરોબર છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા
અને તમે રાજપૂત છો?
હા, એટલે વોટ્સઅપમાં મોકલો. અરે રાજપૂત, રાજપૂત.
હાજી હા, તો તમે ક્યાં રાજપૂત છો?
અમે મૂડી પરમાર.
અચ્છા, મૂડી પરમાર. હા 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 હા, બરોબર છે, કોઈ વાંધો નહીં.
હા,
તો તમે રાજપૂત સમાજમાંથી છો તો તમારે તમારા જ સમાજમાં જોઈએ કોઈ કોઈ બીજા સમાજ હોય તો હાલે?
એટલે મેં તમને જે કાલ વાત કરી તેનો નીચી સમાજમાં ના, બીજી બાજી સમાજ ચાલી જશે આપડો.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હા, અને મારે બે એ જાણવું હતું કે આ તમારી અઠ્યાવીસ વર્ષની ઉંમર છે, તો તમારે કાંઈ સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના ના, કશું જ નહીં.
અચ્છા, તો પછી ક્યાંય જોવા ગયા હોય, તમને જોવા આવ્યા તો એવું કંઈ થયું કે એવું થયું જ નથી હાવ?
અનમેરેજ. એવી તો વીસ થી ત્રીસ છોકરીઓ જોઈ નાખી, પણ કંઈક ના આઘું પડી જાય, કંઈક ના ના ગમતું ના ગમતું આપડે એ બાબતની.
હમ, એવું છે, એવું છે, એવું છે, એવું છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે તમારી રીતે જોવાનું કાર્ય ચાલુ છે પણ ક્યાંય એડજસ્ટ થતું નથી.
એટલે વાતો આપડે તમારે જો કે તમને વાત કરી એવી રીતે બીજા બધા સગા ભાઈબંધી મને એવા બધા વાત ચાલતી રહી આપડે.
હમ, બરાબર છે, વાત ચાલતી હોય. હા, બરોબર છે, સમજાઈ ગયું. એટલે કોશિશ તો ચાલુ છે પણ ક્યાંય એડજસ્ટ થતું નથી.
પ્રોસેસ, હા હા, હજુ કઈ ઠેકાણું છે નહીં.
હમ, બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી, બરાબર છે, આપણી ચેનલથી.
હા હા, સારું સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું.
ફોટો વોટ્સઅપ ઉપર મોકલું તમારે?
હાજી, આ જ વોટ્સએપ ઉપર મોકલી દો, આ જ નંબરમાં અમારો વોટ્સએપ ચાલુ છે.
એ સારું હો.
ભલે ભાઈ ભલે હો, કોઈ વાંધો નહીં.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.